Savarkundla પાલિકાની એક બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપનો વિજય. Savarkundla પાલિકાની એક બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. વોર્ડ નંબર ત્રણના ભાજપના ગૌતમ સાવજનો ભવ્ય વિજય થયો છે. ભાજપની જીત બાદ ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓમાં ખુશહાલી છવાઈ ગઈ છે.
પરાગભાઈ, આ પેટા ચૂંટણી હતી, એમાં વિન થયું છે બીજેપી, શું કહો છો?
Savarkundla વોર્ડ નંબર ત્રણની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના બે ઉમેદવાર લડતા હતા. તેમાં ભારતીય જનતા પાર્ટીના નવયુવાન, શિક્ષિત અને એડવોકેટ અમારા ગૌતમ સાવજ ચારસો ને સિત્તેર કરતા વધારે મતોથી આજે વિજેતા થયા છે અને Savarkundla શહેરમાં ધારાસભ્યશ્રીએ, સાંસદશ્રીએ કરેલા વિકાસના કાર્યોનો અને અમારા નવયુવાન ઉમેદવારને સૌએ સ્વીકાર્યો છે, તે બદલ ભારતીય જનતા પાર્ટી Savarkundla વોર્ડ નંબર ત્રણના દરેક મતદાર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માને છે.